નમસ્કાર મિત્રો, શું આપના પરિવારમાં કોઈ પિતૃદોષો હોય એવું આપને લાગે છે? આપના પિતૃદેવતાઓ આપણા જીવનમાં કોઈના કોઈ રીતે વિઘ્ન કરતા એટલે બાધક બનતા હોય એવું આપને લાગે છે? ઘણા બધા માણસોનો પ્રશ્ન એવો પણ હોય છે કે ખરેખર શું આપણા પિતૃદેવતાઓ આપણા જીવનમાં આપણને જે વિઘ્ન કરતા બને ખરા? તો આવો જાણીએ કયા કર્મ દ્વારા આપણા પરિવારમાં પિતૃદોષ લાગે છે અને જ્યારે આપણા પરિવારમાં પિતૃદોષ હોય ત્યારે તેના લક્ષણ શું જોવા મળે છે. સર્વપ્રથમ વાત કરીએ કે આપણા પરિવારમાં આપણા પિતૃદેવતાઓ હોય, જે આપણા વડીલો મૃત્યુ પામેલા હોય, એમને આપણે યાદ ન કરતા હોઈએ. લગ્ન પ્રસંગ હોય, એના દિવસો હોય, વાર તહેવાર છે, આવા કોઈ પણ સારા દિવસોમાં જ્યારે આપણે એને યાદ ન કરીએ, ત્યારબાદ કોઈ પણ સદકાર્ય કરવાનું છે, કુટુંબ પરિવાર એકત્રિત થઈ અને કોઈ પિતૃ કાર્ય કરે છે, એમાં આપણે સહભાગી ન બનીએ. બીજું બતાવ્યું, એમના માટે શ્રાદ્ધ ન કરીએ. પિતૃના જે જે ઉત્તમ દિવસો આવે છે તે દિવસે શ્રદ્ધા રાખી અને શ્રાદ્ધ કરવામાં ના આવે, એના માટે કોઈ દાન ન કરીએ, એના માટે કોઈ વ્રત ન કરીએ. આ દરેક વસ્તુના કારણે થઈ આપણા પિતૃદેવતાઓ છે એ નારાજ થાય છે અને જ્યારે આવા પિતૃદેવતાઓ નારાજ થાય ત્યારે આપણા પરિવારમાં પિતૃદોષ જોવા મળે છે. તો આ પિતૃદોષના કારણે થઈ ને આપણા પરિવારમાં એમની કેવી અસર જોવા મળે? તો સર્વપ્રથમ આપણા પિતૃદેવતાઓ આપણી ઉપર નારાજ થાય ને ત્યારે સર્વપ્રથમ સંતાનની સમસ્યા થાય. આપણા પરિવારમાં કોઈ વ્યક્તિના લગ્ન થાય, લગ્ન થયા બાદ મેડિકલ સાયન્સ મુજબ દરેક વસ્તુ અનુકૂળ હોવા છતાં આ વ્યક્તિને તે સંતાન સુખ પ્રાપ્ત થતું નથી. બીજું, સંતાનોને અભ્યાસ માટે થઈ તમે ગમે એટલા પ્રયત્ન કરો એમાં એને સફળતા ન મળે. સંતાનોને વ્યવસાય નોકરીમાં વારંવાર વિઘ્નો આવે.
બીજું લક્ષણ બતાવ્યું કુટુંબ. આપણું કુટુંબ પરિવાર હોય એની અંદર જે લાગણી હોવી જોઈએ, જે એકતા હોવી જોઈએ એ તમને જોવા ન મળે. ઘરમાં અશાંતિનો માહોલ રહે. આપણા સગા સંબંધી હોય, આપણું કુટુંબ હોય, આપણું ગમે એવું સારું કરવાની ઈચ્છા રાખે, પણ કોઈ પ્રકારે આપણને સફળતા મળતી નથી. ત્રીજી વાત બતાવી કલત્ર. આપણા સંતાનોની લગ્નની ઉંમર થવા છતાં યોગ્ય પાત્ર ન મળે. સંતાનોના લગ્ન થયેલા હોય તો એના દાંપત્ય જીવનમાં કોઈના કોઈ પ્રકારે પ્રશ્ન ઉદ્ભવ થાય અને બંને માણસને મતભેદ રહે, જેના કારણે થઈ આપણા ઘરમાં અશાંતિનો માહોલ રહે. પછી બતાવ્યું લક્ષ્મી. ઘરની અંદર આવકનું કરતા જાવકનું પ્રમાણ વધારે રહે, ખોટા માર્ગે પૈસાનો વ્યય થાય. પરિવારમાં કોઈ વ્યક્તિ બીમાર છે પણ રિપોર્ટ દરેક નોર્મલ આવતા હોય, કોઈ સારવાર લાગુ ન પડે. આ સિવાયની વાત બતાવી, કોઈ પણ ધારેલું કામ આપનું તમામ પ્રકારનું આયોજન હોવા છતાં એ કાર્યમાં તમને સફળતા મળતી નથી. આ દરેક સમસ્યા છે. આપણા પરિવારમાં જ્યારે પિતૃદોષો હોય ત્યારે આવી દરેક સમસ્યાનો આપણે સામનો કરવો પડે છે. તો આવો, આવી કોઈ સમસ્યા હોય એનું સમાધાન તમને બતાવું છું. શું આપના પરિવારમાં પિતૃદોષો હોય, સમસ્યા છે, તેનું સમાધાન પણ અવશ્ય છે. સમાધાનમાં પ્રથમ વાત બતાવી કે આ જીવાત્માઓ માટે થઈ અને ત્રિપિંડ શ્રાદ્ધ કરાવવું, ત્યારબાદ પ્રેત બલિ, નારાયણ બલિ શ્રાદ્ધ કરવું. પરંતુ આપણે આ બધું કદાચ ન કરી શકીએ તો આપને આપની રીતે ઘરે કરવા માટે થઈ ને એક ઉપાય બતાવું છું. સર્વપ્રથમ આ ઉપાયમાં, આ સમાધાનમાં આપે આપની આસપાસ કોઈ શિવ મંદિર હોય ત્યાં દર્શન કરવા માટે જવાનું છે. દૂધ અને કાળા તલ બંનેને મિક્સ કરી ને શિવજી ઉપર અભિષેક કરવાનો છે. ત્યારબાદ શિવ મંદિરે જે પીપળનું વૃક્ષ હોય, પીપળાનું વૃક્ષ હોય, એમાં પાણી રેડવાનું છે, એમની અગિયાર પ્રદક્ષિણા કરવાની છે ને આ સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રના જપ કરવાના.
એ કરી આપણા પિતૃદેવતાઓને શાંતિ મળે, તમારા ધારેલા જેટલા કાર્ય હોય એમાં સફળતા મળે એવી પિતૃદેવતાને પ્રાર્થના કરવાની છે. બીજું કામ આ કરવાનું છે. ત્રીજું, ઘરની અંદર સ્ત્રી અને પુરુષ બંનેએ અથવા બંનેમાંથી એકે સોમવાર અને ગુરુવારનું વ્રત કરવાનું છે. તે દિવસે એક સમય ભોજન કરવાનું છે, એક સમય માત્ર દૂધ અને ફ્રૂટ લઈ અને ફરાર કરવાનું છે. દરરોજ બપોરે જમતા પહેલા ગાય અને કૂતરાનો ભાગ કાઢી અને પછી ભોજન કરવાનું છે. સૂર્યનારાયણ ભગવાનને દરરોજ માટે થઈ અને અર્ઘ્ય આપવું એટલે પાણી રેડવાનું છે. જ્યારે આ પ્રયોગ આપ આપને અનુકૂળતા મુજબ જ્યારે કરશો ત્યારે આપના ઘરમાં અવશ્ય આપને શાંતિનો અનુભવ થશે. સો ટકામાંથી જ્યારે આપને વીસ ત્રીસ ટકા શાંતિ જોવા મળે ત્યારે સર્વપ્રથમ સુપાત્ર બ્રાહ્મણને બોલાવી અને ત્રિપિંડ શ્રાદ્ધ કરાવવું. ત્રિપિંડ શ્રાદ્ધ કરાવ્યા બાદ જ્યારે બધું જ અનુકૂળ થાય ત્યારે પ્રેત બલિ અને નારાયણ બલિ શ્રાદ્ધ કરાવવું, જેના માધ્યમથી આપણા પરિવારમાં રહેલો Pitrudosh છે એ સંપૂર્ણપણે નાબૂદ થશે. આપના જે જે સમસ્યાઓ છે, આ સમસ્યાઓ જે છે એમાંથી આપને મુક્તિ મળશે. હવે આ વિષય પર વિશેષ માહિતી તેમજ સમાધાન માટે સ્ક્રીન પર અમારો સંપર્ક નંબર આપેલો છે. આ મોબાઈલ નંબરના માધ્યમથી આપ અમારો સંપર્ક કરી શકો છો. આપના સગા સંબંધી, ઇષ્ટમિત્ર કોઈ પણ વ્યક્તિને આવી સમસ્યા હોય તો એમને આ વિડીયો અવશ્ય શેર કરજો. નમસ્કાર.